વર્ષ બે હજાર ચોવીસ પૂરું થવામાં હવે ગણતરીના જ દિવસો બાકી છે. આ વર્ષ બોલિવૂડના ઘણા કલાકારો માટે ખૂબ જ ખાસ રહ્યું, કારણ કે આ વર્ષે તેમના ઘરે નાનકડા મહેમાનનું આગમન થયું. તો ચાલો તમને જણાવીએ વર્ષ બે હજાર ચોવીસમાં કયા કયા બોલિવૂડ સેલિબ્રિટી માતા પિતા બન્યા. બોલિવૂડના ફેવરેટ પાવર કપલ દીપિકા પાદુકોણ અને રણવીર સિંહના ઘરે સપ્ટેમ્બર મહિનામાં દીકરીનો જન્મ થયો. ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી અને અભિનેત્રી અનુષ્કા શર્માના ઘરે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ દીકરાનો જન્મ થયો હતો. બોલિવૂડ એક્ટર વરુણ ધવન અને તેની પત્ની નતાશા દલાલ પણ વર્ષ બે હજાર ચોવીસમાં માતા પિતા બન્યા. તેમના ઘરે જૂન મહિનામાં દીકરીનો જન્મ થયો. અભિનેત્રી યામી ગૌતમે ફેબ્રુઆરી મહિનામાં ખુલાસો કર્યો કે તે પ્રેગ્નન્ટ છે. ત્યાર પછી દસ મેના રોજ યામી ગૌતમ અને આદિત્ય ધરના ઘરે દીકરાનો જન્મ થયો. અભિનેત્રી રીચા ચડ્ઢા અને અભિનેતા અલી ફઝલે પણ વર્ષ બે હજાર ચોવીસમાં દીકરીને welcome કર્યું. તેમના ઘરે સોળ જુલાઈએ દીકરી જન્મી. વર્ષ બે હજાર ચોવીસમાં એક્ટર વિક્રાંત મેસી અને તેની પત્ની શીતલ ઠાકુર પણ માતા પિતા બન્યા. વિક્રાંત મેસીના ઘરે ફેબ્રુઆરી મહિનામાં દીકરાનો જન્મ થયો હતો. હવે બોલિવૂડના આ કલાકારો તેમના ઘરે જન્મેલા નાનકડા